હેલો મિત્રો, જય માતાજી, જય દાસરામ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. કેમ છો મિત્રો? એકદમ મજામાં ને? સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, ઘણા બધા મિત્રો કહેતા, મતલબ કે કહેતા હશે કે જે મારા રેગ્યુલર વિડીયો જોઈને કહેતા હશે કે ભાઈ, હમણાં આનું યુટ્યુબમાં ઢીમ કેમ પડી ગયું? કેમ કે મિત્રો, હમણાં મેં ટૂંકમાં હમણાં મેં શોર્ટ વિડીયો બનાવવાનું ધબડક કરી નાખ્યું છે. કેમ કે શોર્ટ વિડીયોમાં ભાઈ આપણે જોઈએ એટલા રૂપિયા આવતા નથી ને હમણાં તો ઝાઝા ટાઈમથી વ્યૂ પણ ઘટવા માંડ્યા છે, લગાતાર ઘટવા માંડ્યા, ઘટવા માંડ્યા, 20,000 પહોંચી ગયું છે મિત્રો. એના માટે આપણે શોર્ટ વિડીયો બંધ કરી દેશે અને આપણે હવે ડિસિઝન લીધું છે કે હવે આપણે લોંગ વિડીયોની શરૂઆત કરી દઈશું. તો ભાઈ, સ્વાગત છે તમારું એક મારા નવા લોંગ વિડીયોમાં મિત્રો. તો મિત્રો, ફરી એકવાર આજે આપણે ચણા હેકતા હતા. આજે નવી સિસ્ટમથી હેકવાનું શરૂ કર્યું. કઈ રીતના મિત્રો? તો ચાલો હું તમને દેખાડું કે ભાઈ, પહેલાં તો આપણે છે ને ચણા થોડાક બીટી લીધા છે, કેમ કે ઝાઝા બધા ઓલા કરવાથી છે ને મિત્રો, આપણે એને ઝાઝા બધા ઓલે શું કહેવાય, લીલા શેણાના ડારા હોય ને તો બહુ ધૂંધવે, એટલે ટૂંકમાં ધુવાળો બહુ થાય. એના માટે આપણે પહેલાં તો એટલા શેણા બીટી લીધા છે અને બાકીના આપણે નાખી દીધા છે તરિયામાં શેણા, બરાબર. અને આમાં આપણે થર મારી દીધા છે. હવે આપણે થોડીક આમાં જોશે શું છે, અહીંયા આ પૂરો છે ને એના પૂરાને લઈ લેવું. અને અહીંયા આપણે ભાઈ વાય બાજુમાં કરાઈ છે તો પાણી અત્યારે ચાલુ જ છે. તો આ છે આપણે ધાણાનો પૂરો, જે આપણે ધાણા આમાંથી લઈ ગયેલા ધાણા છે. ધાણાને આપણે સળગાવવા માટે યુઝ કરશું. અને અમારા બેનશ્રી, આપણે જયશ્રી બેનશ્રી માટે જ આપણે ચણા શેકીએ છીએ, બરાબર. તો આપણે હમણાં સીધી લગાડી દઈશું આગ. બેન, પકડો તો, એ તો થાય ને. તો મિત્રો, વિડીયો બન્યા રહેજો. તો આમાં છે ને મિત્રો, આપણે આગ લગાડી દઈશું. આજે ભાઈ રેકોર્ડ બ્રેક કરી નાખ્યો છે, જે મારા વિડીયોમાં ખુદ હું જ આ બધું. તો આપણે એમાં છે ને મિત્રો, વિડીયો ઉતારવા વાળું મળી ગયું છે એટલે વાંધો ના આવે. તો આપણે આમાં સીધી લગાડી દઈશું આગ, બરાબર. એમાં માટે સૌ પ્રથમ આપણે બાકસ લેવાની, એમાંથી દિવાસળી કાઢવાની, અને ત્યારબાદ આમ કરી અને આમ કરી દેવાનું, તો સીધે સીધી આગ પકડી લે. અને હવે છે ને મિત્રો, એક પાસે લાકડું ગોતવાનું. ભાઈ, આડો ન હોય, આડો ન હોય, ક્યાં આડો હોય?
તો તાર મોઢું નથી દેખાતું.
સીનો રખાઈ તો આને છે ને મિત્રો, આ રીતના આમ ફેરવી નાખશું, કેમ કે પવન જેમણો હોય ને એમણોથી મસ્ત રીતે આગ લાગે. ને હવે ઘડીક વાર આપણે એને એમને પાકવા દેવું. અહીંયા આડો આવી ગયો નીચે. તો મિત્રો, ચણા પાકે ને એ પહેલાં તમે વિડીયોને લાઈક કરી નાખો અને કમેન્ટ ઠોકી નાખો એક, કેમ કે મારે હજી મિત્રો એને લીલા ચણા હજી થોડા ઘણા પડ્યા છે, બાકીના લગભગ બધાને પાકી ગયા છે, અમારે હજી પાક્યા નથી. એ માટે અમે અત્યારે હવે લગભગ આવીને એકવાર હવે હેકા છે એટલે આપણે ચણાનું કામ પૂરું થાય. હવે નેક્સ્ટ આવતા વરે રાહ જોવાની, બરાબર, લીલા ચણાની. આપણે તમે જોઈ શકો છો, આ રીતના આપણે આગ લગાડ્યા પછી આ રીતના થાય છે. જો વધુ ડારા હોય ને મિત્રો, તો આ જો આ કેમ ધુવાડો છે, એ ધુવાડો થાય રાખે. ધુવાડોને આપણે અગ્નિ કરવા માટે આપણે છે ને આમ ઉચકાવશું, જેથી તરિયામાં છે ને આપણે આગ પોતી જાય. ને આપણે છે ને આમ થોડા પોળા કરીશું.
મારું મોટું થઈ ગયું. અહીંયા બતાવી કે મોટું પણ આમ રાખીને બાપા, આમ કર, આમ કેમેરા હું મારો. થોડુંક માર્ગદર્શન દેવું પડે છે, વિડીયો બનાવતા આવડતું નથી એના માટે કે ભાઈ કેમેરો આમ રખાય, આમ રખાય, આમ ત્રાહો રાખે. કેમ કે કોઈ દી મિત્રો વિડીયા ઉતાર્યા ન હોય અને કેમેરાવાળો ફોન કોઈ દી જોયો ન હોય, એટલે આ પ્રોબ્લેમ થાય મિત્રો. હવે તમે જોઈ શકો છો કે ધીરે ધીરે આપણી હાટીઓમાં આગ સંપૂર્ણપણે લાગવા જઈ રહી છે. તો ચાલો હવે આખી પ્રોસેસ કરીને જ્યારે ખાવા વળગીએ ત્યારે આપણે આગળના વિડીયો બન્યા રહેજો. તો મિત્રો ફાઇનલી આપણા શેણા હેકાઈ ગયા છે અને તમે જોઈ શકો છો કેવડો મોટો ઢગલો હતો અહીંયા, અને એની બદલે અત્યારે કાંઈ નથી રહ્યું. એવી જ રીતના ધીરે ધીરે મિત્રો આમાં શેણા તમને દેખાતા હશે, બરાબર? જો આમાં ચૈણા તમને દેખાતા હશે. અડધી કલાકમાં તમારે ચૈણા થઈ જાય ગાયબ ને સીધા ફોતરાન થાય ઢગલો. ને ભાઈ આપણા બેન શ્રી કડવી બેન પણ આવી ગયા છે ચૈણા ખાવાનું, ચૈણાને લુપ્ત ઉઠાવવા, બરાબર? આપણા કડવી બેનને બે શબ્દ કહેશે ચૈણા વિશે.
હેલો ગાઈસ, હું અંખાચીમાં ફળી તમારે કોને છાણા ખાવો તો હેલો.
અને સાથે સાથે આ છે મારા મમ્મી, બરાબર? મમ્મી અને અત્યારે બધા ભેગા થઈને આપણે ખાઈએ છીએ સૈણા, બરાબર? અને આપણે પણ સૈણાનો આનંદ ઉઠાવવાનો છે મિત્રો. તો હવે વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરો. આવજો, ટાટા, બાય બાય. આજના વિડીયો માટે એટલું જ.